સંઘ પ્રદેશ દમણના દલવાડા સ્થિત આવેલી ગૌશાળામાં ગૌવંશના મોતનો આંકડો 56ને પાર પહોંચી ગયો છે. ભીમપોરની ફૂડ ફેક્ટરીના પાપે લાવવામાં આવેલી મોટી માત્રામાં મેંદાના સમોસા પટ્ટી આરોગ્યા બાદ ગૌવંશના મોત નિપજતા પ્રદેશની ગૌપ્રેમી જનતામાં અરેરાટી સાથે રોષ વ્યાપી જવા પામ્યો છે. દલવાડાની જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળામાં ભીમપોરની ફૂડ ફેક્ટરીમાંથી 25થી 30 ગુણીમાં 300 કિલોની ઉપર મેંદાના સમોસાના પટ્ટીનો જથ્થો લાવવામાં આવ્યો હતો, જે સમોસા પટ્ટીને ગૌવંશ આરોગ્યા બાદ બીજા દિવસે શનિવારે ગૌશાળામાં 40 ગૌવંશના મોત થતા તંત્ર હરકતમાં આવ્યું હતું. દલવાડાની જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળામાં ભીમપોરની ફૂડ ફેક્ટરીમાંથી 25થી 30 ગુણીમાં 300 કિલોની ઉપર મેંદાના સમોસા પટ્ટીનો જથ્થો લાવવામાં આવ્યો હતો, જે સમોસા પટ્ટીને ગૌવંશ આરોગ્યા બાદ બીજા દિવસે શનિવારે ગૌશાળામાં 40 ગૌવંશના મોત થતા તંત્ર હરકતમાં આવી ગયું હતું. પશુ ચિકિત્સક સહિત જિલ્લા પંચાયતની ટીમ તથા અધિકારીઓ, પોલીસ ટીમે ધસી આવી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલા ગૌવંશને સારવાર આપવામાં આવી રહી છે. રાત્રે પણ અમુક ગૌવંશના મોત નીપજ્યા હતા. મોતને ભેટેલા ગૌવંશને જેસીબીથી ખાડા ખોદી દાટવાની કામગીરી શરૂ કરી દેવાઈ હતી. રવિવારે સારવાર લઈ રહેલા 4 ગૌવંશે પણ દમ તોડી દેતા દમણની ગૌશાળામાં ગૌવંશના મોતનો આંકડો 56ને પાર પહોંચી ગયો છે. મામલાની ગંભીરતા જોઈને દમણ જિલ્લા પંચાયતના ડીડીઓએ આ મામલે દલવાડાની જય જલારામ પીડાગ્રસ્ત ગૌશાળાના સંચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. 60થી પણ વધુ નિર્દોષ ગાયોના મોત બાદ દમણ ગૌરક્ષા મંચની ટીમે ભવિષ્યમાં આવા બનાવો ફરી ન સર્જાય એ માટે મોટી વાકડ અને કચ્છી ગામની ગૌશાળાની જેમ દલવાડાની ગૌશાળાના સંચાલનની જવાબદારી પણ ગૌરક્ષા મંચને સોંપવામાં આવે તેવી માંગ સાથે દમણ ગૌરક્ષા મંચની ટીમે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તેમજ ગૌવંશોના કરુણ મોતની સમગ્ર ઘટનામાં જવાબદાર લોકો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કલેક્ટર સમક્ષ કરી હતી.
मेरा नाम हर्षल बाबूभाई पटेल है, गौरक्षा मंच प्रेसिडेंट हूँ और ये सभी मेरे गौसेवक। मुख्य कारण अभी हमें सूत्रों से जानने को मिला है कि कोई कंपनी में से जो समोसा की पट्टी है वो कंपनी में से कुछ वेस्टेज मटेरियल आया था, वो देने के कारण वहाँ पर मृत्यु हुई थी। और न्यूज़ में अपने डॉक्टर विजय परमार जी ने भी न्यूज़ के माध्यम से बताया कि यह खाने से उनकी मृत्यु हुई है। तो उसकी जांच चालू है और आज उसी विषय में हम कलेक्टर जी से मुलाकात की है और हमने बताया कि उस पर कार्यवाही होनी चाहिए। और हमने हमारी तरफ से ये भी प्रस्ताव रखा है कि जैसे दमन गौरक्षा मंच कच्चीगाम गौशाला और वाकड़ गौशाला का संचालन करता है, उसी तरह दलवाड़ा गौशाला का भी संचालन दिया जाए, वह हमने हमारी तरफ से प्रस्ताव रखा है और हम आशा रखते हैं कि यह हमारा प्रस्ताव हमें मंजूरी मिले। अभी उसकी जांच चालू है, आज सुबह मुझे पता चला वो हिसाब से उसका रिपोर्ट आज शाम तक आएगा। अभी वो हम उसके इन्वेस्टिगेशन करेंगे क्या है क्या नहीं, रिपोर्ट पूछताछ करेंगे हम भी और हम भी उसकी जानकारी लेंगे। एक्चुअली वापिस अभी सब्जी वगैरह आती है तो हम लोग उसको धो के साफ़ करके हम वहाँ पे डालते हैं, लेकिन यह जानकारी थी नहीं और कैसे आया, कहाँ आया, कैसे कुछ पता चला नहीं। और जहाँ जो गौशाला में देख रेख वाले उनको भी पता नहीं था ये कहाँ से लाया, क्यों डाला, क्यों कब डाला गया। और ये जांच चालू है, अभी हम वहाँ पे संचालन करते नहीं है, इसलिए हमें पूरी पूरी जानकारी है नहीं, लेकिन हम उसके भी इन्वेस्टिगेशन कर रहे हैं और आगे की कार्यवाही पुलिस प्रशासन कर रही है। और मीडिया के माध्यम से हम ये भी बताना चाहते हैं कि सभी लोग के फ़ोन आते मैसेज बताना, उन लोगों को मैं बताना चाहता हूँ कि दलवाड़ा गौशाला का संचालन दमन गौरक्षा मंच नहीं करता था और अभी हमने कलेक्टर जी से प्रस्ताव रखा है कि यह उसका संचालन दमन गौरक्षा मंच को दिया जाए। जिस वजह से हुआ उन पर कार्यवाही होनी चाहिए और यह बेहद दुखद घटना है और हम आशा रखते हैं कि ऐसी घटना दूसरी बार ना हो, इसलिए हम आज कलेक्टर जी से परमिशन लिया और बताया गया कि हमें यह संचालन दिया जाए दमन गौरक्षा।
તો કોઈ પણ આપણે જે સામાન્ય માન્યતા એવી છે કે આપણે જે ખાઈએ તે ગાયને ખવાડી શકાય. એકચ્યુઅલી એવું નથી. આપણી જે પાચન તંત્ર છે એ અલગ છે અને પશુઓનું પાચન તંત્ર છે એ અલગ છે, બરાબર? આપણું સિમ્પલ સ્ટમક કહેવાય, જ્યારે પશુઓનું પાચન તંત્ર છે એ રૂમિનલ, રૂમિન સાથે આવે, એમાં ચાર કમ્પાર્ટમેન્ટ આવે. તો આપણે જે પચાવી શકીએ કાર્બોહાઈડ્રેટ અને બીજી જે ફર્મેન્ટેડ મટીરિયલ, તેવું પશુ પચાવી શકતું નથી, કારણ કે એનું રૂમિનેશન થાય, રિગર્જિટેશન થાય, સલાઈવા હાથે મળીને પાછું અંદર જાય. હવે આવી વખતે હું તો એનો મુખ્ય ખોરાક જ લીલું ઘાસ, સૂકું ઘાસ અને ઓછા પ્રમાણમાં દાણા છે, બરાબર? એમાં તમે વધારે પ્રમાણમાં ખવાડી દો, ધારો કે એક કે બે રોટલી ખવાડો તો એ બરાબર છે, પણ તમે 25-30 રોટલી સાથે ખવાડી દો અને પાછું જોવાનું એ હોય છે કે એ જે રોટલી તમે ખવાડો એ કેટલી તાજી છે, બરાબર? તમે વાસી વાસી ખોરાક ખવાડી દો, વાસી રોટલી ખવાડી દો, વધેલો તમે કોઈ પણ અનાજ ખવાડી દો, તો એ અનાજમાં બની શકે કે કંઈ ને કંઈ ફૂગ લાગવાની શક્યતા હોય, કંઈ બી કંઈ અડલ્ટ્રેશન થાય, ઇન્ફેક્શન થાય, પડી રહે, એમાં સડે. અને એ સડેલી વસ્તુ જ્યારે ગાયના પેટે, એને તો ખબર નહીં પડે કે આ સડેલી વસ્તુ છે, અને એ વધારે પ્રમાણમાં રોટલી ખાઈ જાય. એક બે રોટલીથી કંઈ નહીં થાય, પણ તમે જ્યારે 25-30 રોટલી ખાઈ જાય, અને મેં કીધું તેમ તમારે એની ક્વોલિટી જોવાની હોય અને એટલી ક્વોન્ટિટીમાં ખવાડી દો એટલે એ કાર્બોહાઈડ્રેટ એને પચી શકે નહીં. એની જે રૂમેનની એક્ટિવિટી છે, રૂમેન એનું જે પેટ છે, મોટું પેટ, એ દર વખતે કોન્ટ્રાસ્ટ થાય, બરાબર? એ આખા દિવસમાં 7થી 8 વખત કોન્ટ્રાક્શન થાય અને દર વખતે એ 5થી 7 મિનિટ સુધી 5 વખત કોન્ટ્રાક્શન કરે, અને એ જ્યારે કોન્ટ્રાક્શન કરે ત્યારે પાછું ખોરાક રીગર્જિટેશન માટે આવે, જેને આપણે ગુજરાતીમાં વાગોળ કહીએ છીએ. એ વાગોળ કરે, વાગોળ કરેલો ખોરાક પાછો જાય ત્યારે જ એ પચે છે. એટલે ખાસ ધ્યાન એ રાખવાનું કે તમે પશુઓને જે ખવાડો છો એ અનાજ અને અનાજથી બનેલી વસ્તુ એ બને ત્યાં સુધી ખવાડવી નહીં, અને ખવાડે તો બહુ ઓછી ક્વોન્ટિટીમાં ખવાડવાની. હું દરેક દાતાને પણ જણાવું છું કે તમે જો દાન જ કરવા માંગો તો રોટલીની જગ્યાએ કે તમે લોટ આપો એની જગ્યાએ તમે એટલું ઘાસ આપી દો, એ વધારે સુટેબલ રહેશે અને એની હેલ્થ પણ સુધરશે. એટલે કાં એને લીલું ઘાસ આપો, કાં એને સૂકું ઘાસ આપો, કાં તો એનું કેટલ ફીડ બને છે, કેટલ ફીડ આપો. તમે તુવર ચૂની આપો, ખોળ આપો, પછી એના ગાંઠિયા આવે છે જેને આપણે કમ્પાઉન્ડ બિસ્કિટ કહીએ, પણ એ પણ એને એની લિમિટેડ ક્વોન્ટિટીમાં આપવાનું હોય છે.
અહીંયા જે 50 ગાયનું મૃત્યુ થયું છે તેનું શું કારણ સામે આવ્યું છે? તમે ટ્રીટમેન્ટ જે પીએમ કર્યો છે તેમાં?
એ મેં તમને કીધું તેમ એમાં એવું જ થાય કે વધારે પડતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ જતું રહે શરીરની અંદર, એની અંદર, એટલે એસિડ સિક્રેશન વધારે થાય, એસિડોસિસ ડેવલપ થઈ જાય કે એની જે પેટની દિવાલને અસર કરે, એટલે પેટની મોટિલિટી બંધ થઈ જાય અને એ રિગર્જિટેશન માટે આવે જ નહીં, આવે નહીં એટલે પાછું પચે નહીં, ને પચતું થાય ને અંદર ઇન્ફેક્શન થઈ જાય અને ધીરે ધીરે એ બ્લડમાં પણ ટોક્સિન જતું રહે અને એ ટોક્સિસિટીના કારણે હાર્ટ પર અસર થાય અને એનું ડેથ થાય.
એટલે આ શું ખવડાવવામાં આવેલું હતું અહીંયા?
એ કાંઈ સમોસા પટ્ટી કરીને કોઈ વસ્તુ છે અહીંયા, એ ખવડાવવામાં આવે.
ઓકે.